આ અત્યારે માથાનો કંઈક વ્યૂ છે ને આપણી ગાડી જે ભેગી હતી ને એટલે જો આ વરસાદ ભેગો ભાઈ પવન અત્યારે ફૂલે ફૂલ ઉપડો છે. જો ફોન કર્યો તો એ કે અત્યારે સીઝન ઓફ છે ને એટલે જમવાનું કે કાંઈ છે નહીં, કે અત્તરિયાર એરિયો છે બારોબારનો. ભાઈ આના બેયના તે આના 600 રૂપિયા ટૂંકમાં આપ્યા અને પછી એક સમોસા ખાવા એમનો. પછી અહીંયાથી ભાઈ રેડિયમ ને હોરોન ને એ બધું ટેસ્ટિંગ કરવા અહીંયા ગોડાઉનમાં જશે અંદર. તો ભાઈ ટાયરો તો થઈ ગયા બધા નવા નવા. તો ભાઈ ટોટલ ત્રણ ટાયર આપણે નવા લીધા છે. જો એક મામુ લઈને. તો જય દ્વારકાધીશ બધાને, જય માં મોગલ. ભાઈ કહેતા હતા કે મામુ ક્યાં છે, મામુ ક્યાં છે? જો અહીંયા છે મામુ. કેમ છે મામુ? બધાને હાય કહી દેજો. અને આ જો અત્યારે હું કામકાજ ચાલુ છે. તમે કહેતા હતા કે ભાઈ હવે બહાર લોંગ ટ્રીપના વીડિયો લઈ આવો, તો લોંગ ટ્રીપનો વીડિયો આવી ગયો છે. 100K પહોંચાડવાની જવાબદારી તમારી છે. અત્યારે છીએ આપણે અંજારની બજારમાં, એટલે આપણે જવાનું છે અહીંયાથી કાશ્મીર. પણ આપણે જેવું કાશ્મીરનું નામ પડ્યું ને હું તો ગાડીના ટાયરો એ બધે જવાબ દઈ દીધો, એટલે હમણાં હું તમને દેખાડું તેનું કામકાજ અત્યારે ચાલુ છે આપણે ઓલમોસ્ટ કરવાનો. અને બીજા નંબરમાં ભાઈ ગુજરાત, પંજાબ, આપણે રાજસ્થાન, હરિયાણા અને જમ્મુ અને કાશ્મીર, આ બધી જગ્યાએ આપણે નોરતા થવાના છે ને આ બધાયના નોરતા આપણે જોવાના છે. પેલા મારી દઈએ જેક અને ટાયરો તમને જરાક દેખાડું હમણાં કેવા છે ને કન્ડિશનમાં એ. અહીંયા ભાઈ હવે આપણે આને કહેવું તો આ થોડુંક ઓલું શું કહેવાય, અવાજ આવે છે ટાયરમાં ટર્ન મારીએ ને તો એ સેટિંગ કરી નાખે, એટલે એકારે બધું કામ ભેગું થઈ જાય. અને એક આ ટાયર ફાટી ગયું છે, એક વાંહેથી બે ટાયર છે. ટોટલ ટૂંકમાં આપણે એમ કહી દઉં ને કે ત્રણ ટાયર આપણે ટોટલ ગાડીમાં નાખવાના છે, આ બાજુ ને ઓલી બાજુના બેયના થઈને, એટલે પછી આ કાશ્મીર પૂગશે. હાલો તો હવે છે ને ધીરે ધીરે પેલા બધામાં જેક મારવાનો કાર્યક્રમ ચાલુ કરી દે. બદલાવો તો જો એમાં તો કંઈ ફેર છે નહીં. ભાઈ ફાઇનલી અત્યારે આ છે ને ડીસુ એ દઈ દઈએ થ્રુ કરાવવાના. હવે મળીએ મામુને. કેમ છે મામુ?
હાલત ખરાબ છે.
ત્રણ એકાયરે ટાયર ફાટ્યા છે, પેઢી ઉઠી જવાની છે.
ઓક્સિજન.
એકાયરે ત્રણ ટાયરનું અત્યારે કામ હાલે છે. જોઈએ હવે હું કરીએ, નવા નાખી દઈએ કે કંઈ હજી વિતરણ હાલે છે, ઉછીના વધારા કરી લઉં ક્યાંકથી. અને આજુ ફેરે આપણે છે ને ભાઈ નોરતા જોવાના છે, રાજસ્થાનના, પંજાબના, હરિયાણાના, A to Z બધા સ્ટેટ જોવાના છે. એટલે હમણાં આ બધું અહીંથી કામકાજ પતે ને તો પછી જાય આપણે ગાડી ભરવા ગયો અહીંથી નીકળીએ.
પેલો ટાયરનો તો મેળ.
પેલા ટાયરનો ભાઈ મેળ કરવાનો છે, એટલે પેલા તો એ કંઈક મેળ કરી લઈએ ટાયરનો. શું થાય છે, જૂના નવા કંઈક તો કરવું જોઈએ, કારણ કે ત્રણ ગયા છે, એકાદા બે ગયા હોય તો એ બરોબર છે. ભાઈ તો ટોટલ ત્રણ ટાયર આપણે નવા લીધા છે. જો એક મામો લઈને જાય છે, એક આ અને એક માંથી આપણે લઈ લીધું છે.
તો ભાઈ, બપોરનો 1 વાગી ગયો છે. હવે ફાઇનલી બધા ટાયરો બદલ્યા છે. જેકને ઉતારી નાખીએ. હા હા હા. અને જેને ભાઈ ઉતારવામાં ખાસ ધ્યાન રાખવાનું છે અને હાવ ધીરે ધીરે, ગમે ત્યાં કદાચ ખોલો ને તો ખોલવાની, એટલે આવી રીતે ધીરે ધીરે જેક બેસે, નકર તો અઘરું પડી જાય. એકારે ઘા થાય ને તો પથારી ફેરવી દે. ભરેલી હોય ને તો વાંધો વધારે આવે, ખાલી ગાડીમાં તો જો કે બહુ વાંધો ન આવે. તો ભાઈ, ટાયરો તો થઈ ગયા બધા નવા નવા. હવે થોડુંક કામ વાયરિંગનું છે, એ બતાવી દે, કારણ કે પાછળનું ઇન્ડિકેટર નથી, એટલે પછી ક્યાંય રસ્તામાં ક્યાંય વાંધો ન આવે. તો ફાઇનલી ભાઈ, અત્યારે આપણે શું કહેવાય કે આનું થઈ ગયું છે 50,000નો કમ્પ્લીટ કાર્યક્રમ. બહુ એવું થાય મૂંઝાવાનું હોય ને, એકાદી કિડની વેચી નાખશું. ત્રણ ટાયર નવા નાખ્યા છે અને હવે આપણે ભરવાનું છે હમણાં. એ આખી આખી તમને ડિટેલ આપું. પહેલાં જેમ મેં તમને કીધું એમ થોડું ઘણું આપણે આનું એક ઇન્ડિકેટર જે બંધ છે, તો ભરવાઈ જાય છે, એ જ રસ્તા ઉપર આવશે અહીંયા ગેરેજ વાળો, એટલે એ રસ્તામાં પાછું થોડુંક કામ કરાવી લે. અને હમણાં આખે આખો તમને આનો એસ્ટિમેટ આપી દઉં, કેટલાનું ટાયર થયું, કયું ટાયર થયું, કેવી રીતે થયું. એમાં એવું છે ભાઈ, બે નવા નાખી દીધા છે અને એક જૂનું નાખ્યું છે. જે વાહે એક હતું ને એ ટૂંકમાં 50% નાખ્યું છે અને બાકી બે નવા નાખી દીધા છે. તો ભાઈ, બ્રેક લાઇટ બે થઈ ગઈ છે, એટલે વાયરિંગનું કામ આપણે કહી શકીએ કે થઈ ગયું છે ઓકે. ને ભાઈ, વારી ફેલે છે ને આપણે અહીંથી જાય છે ને તો એ પાઇપ ભરીને જાય છીએ આપણે, એટલે પાઇપમાં વધીને 8થી 10 ટન વજન હોય છે. તો આજુ ફેરે આપણે પૂરો 25 ટન વજન ભરીને 250 કિલોમીટરના કાશ્મીરના ઘાટ એરિયામાં જવાનું છે. તો મને નથી ખબર શું થાય. અને બીજા નંબરમાં 2011નું મોડેલ ગાડી છે ભાઈ, 11નું મોડેલ કાશ્મીર પૂગે એટલે એ એક અઘરી વસ્તુ છે. પણ ગાડી અમે વ્યવસ્થિત રાખી છે. અત્યારે જે ઘટતું હોય વારી પહેલાં બધું નવું નાખી દીધું છે. ઓલાની કિડની ભલે મામાની વેચવી પડે. ઓ ભાઈ, તો અહીંયાથી જે એની સ્વિચ ખરાબ હતી ને એનું અત્યારે બધું ઓકે થઈ ગયું છે, જેમ તમને કીધું એમ. અને છાંટા ચાલુ થઈ ગયા. તમે બહાર જો, વરસાદ જેવો માહોલ છે, એટલે વરસાદ હવે ગમે ત્યાં ફૂલ આવી શકે, કારણ કે સવારનો બફારો જ એવડો છે. અને આ કંઈક ગાડીની અંદરની કેબિનની હાલત છે. હજી તો સુધારી બધી, હજી આ થોડી ઘણી આ છે, આ બાજુની સાઈડ સુધારવાની બાકી છે. પણ એ હવે ઓલો કહે ને કે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને પેટમાં ભૂખે લાગી છે અને 2 વાગી ગયા છે. તો અહીંયાથી હવે ફટાફટ આગળ નીકળીએ, પછી ખબર પડે ક્યાંથી આપણે માલ લોડિંગ કરવાનો છે, શું માલ લોડિંગ કરવાનો છે. બાકી હા, છે 25 ટન પૂરો હોય તો કન્ફર્મ છે, પણ ક્યાંથી લોડિંગ કરવાનો છે એ આઈડિયા નથી. આ અંજારની આજુબાજુમાંથી ક્યાંકથી છે. તો પહેલાં તો અહીંયાથી આગળ વધીએ આપણે. આયા અમે ભાઈ અંજારમાં, નારણભાઈ આવી ગયા છે ભાઈ, એની આ ગાડી લોડિંગ કરવાની છે. બે ભેગી છે ને? મજા મજા, તમારા જેવી હરખાઈ થોડી હોય અમારે. હાલો તો હવે વધીએ આપણે ભરવા ગાડી આગળ. થઈ ગયું છે બધું કામકાજ એકદમ ઓકે. અંજારનો બાયપાસ છે, અત્યારે આપણે અંજાર બાયપાસ ઉપર હાલ્યા જાય છે.
આ તો બધી ભાઈ આપણે જઈને ચાલી ગામના ઘાટમાં ગોલાયું હોય એવી ગોલાયું લઈને જઈએ. એનું કારણ છે કે અંજારમાં જે મેન રસ્તો છે અંદરનો એ બંધ કરી દેવામાં આવેલો છે, એટલે આ બધું ફરી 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 ફરીને જવું પડે. 3થી 4 કિલોમીટરનો હવે લોકેશનની અંદર આપણે ડિસ્ટન્સ બતાવે છે. ગાડી આવી ગઈ છે, ગાડી ભાઈ, ટ્રેન આવી, ટ્રેન. આખા અંજારને ભાઈ ઘુમરો ફરી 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 ફરીને પાછા આ રોડ ઉપર અત્યારે બીજી બાજુ નીકળ્યા છે બાયપાસ ઉપર.
6 કિલોમીટર બતાવતો હતો.
ત્યાંથી 6 કિલોમીટર બતાવતી હતી લોકેશન, અહીંયાથી 20 કિલોમીટર લોકેશન બતાવે છે. એટલો ફરક પડે છે આમ ફરીને ઘુમરો મારીને આવવામાં. તો પેલા તો કંપનીની જગ્યાએ પાર્સિંગમાં આવ્યા છે. પાર્સિંગ પૂરું થઈ ગયું હતું?
પાર્સિંગ કાલે પૂરું થાય.
પાર્સિંગ કાલ પૂરું થાય છે, તો પેલા પાર્સિંગ કરાવી લઈએ. બરોબર છે, બરોબર છે. મામુ ગયા છે કાગળિયા લઈને, ત્યાં તો આપણે એક બોલ ઢીલો છે ને તો એ પાછળ ટ્રેન્ડ કરી નાખીએ ને. અહીંયા અત્યારે પાર્સિંગ કરાવવા આવ્યા છીએ, તો જોઈએ પાર્સિંગનો કેટલો ખર્ચો થાય અને કેટલા ટાઈમનું પાર્સિંગ જોઈએ. હમણાં આવશે એટલે એની પાસેથી માહિતી લઈ લઉં, પછી જાઉં ભરવા, કારણ કે મને આ ખબર નહોતી. એની અઠે કઠે જોયું હતું કે પાર્સિંગ પૂરું થઈ ગયું છે, એટલે પાર્સિંગ કરાવવા ફટાફટ નાખી દીધું, તો માંથી ઓલાને પૈસા નાખી દીધા હતા. એટલે અહીંયા પહોંચ્યા, રસ્તામાં જ આવે છે, એટલે બધું કામ થઈ ગયું છે વ્યવસ્થિત. તો ફાઇનલી જોવાનું રહ્યું પાર્સિંગનો ખર્ચો કેટલો આવે છે અને કેટલા ટાઈમનું પાર્સિંગ થાય છે. ત્યાં સુધીમાં જો આ એક બોલ ઢીલો છે ને, ભતું ખખડે છે, તો એને કરી નાખીએ ટાઈટ. અને 3:30 નહીં પણ 3:45 વાગી ગયા છે અને હજી આપણે ફૂલે ફૂલ એમ કહીએ કે ભૂખ લાગી છે, પણ હજી કાંઈ ખાવાનું ઠેકાણું છે નહીં અમારું, કારણ કે કામ જ એવું છે. આજે સવારના ટાયરું એટલા બધા બદલાવ્યા અને કાલ સાંજે જો કે 400 કિલોમીટર મેં બસમાંથી કાપ્યા, એટલે બસમાંથી કાપીને આપ્યો તો એ બસે ટૂંકમાં ક્યાંય હોલ્ટ નહોતો કર્યો, એટલે એમાં એ સિંગ ભજીયા ખાધા હતા અને સવારમાં પાછી ચા પીધી, એટલે કાંઈ ભેગું થયું નથી. હવે જોઈએ પાર્સિંગ થઈ ગયા પછી ક્યાંક મેળ આવે ને તો પહેલાં પેટની પૂજા કરીએ, નકર તો આમનામ પૂરું થઈ જાય આપણું 2 દિનની અંદર. કાશ્મીર પહોંચશું એ પહેલાં તો પેટી થઈ જાય.
સમોસા ખાવા એમનો. તો ભાઈ સમોસા ખાઈ લીધા છે, એકાદા બે સમોસા ને ચાનો ટેકો કરી લીધો છે એટલે વાંધો ના આવે. ગરમી પડે આ ફૂલ છાંટે ક્યાંક ક્યાંક કોક કોક ચાલુ છે. અને હવે અત્યારે બે છોટા હાથી છે આપણી આડા, બે છોટા હાથીનો વારો આવી જાય પછી આપણે આરટીઓમાં અંદર જવાનું છે. અને ત્યાંથી લગભગ આપણે ગાડીમાં રેડિયમ બેડિયમ ને બધું ઓકે છે. હવે અંદર જાય પછી ખબર પડે કે કાંઈ નવું કાઢે છે કે ઓકે છે. વારો આવી ગયો છે ભાઈ, જાય અંદર આરટીઓમાં. ભાઈ અહીંયા કેમેરો છે, અહીંયા ગાડી ઊભી રહી એટલે ફોટો પડે, ત્યાંથી ફોટો આવી જાય ને પછી અહીંયા પાર્કિંગમાં આવેલું જવાનું. તો આવી ગયા છે આપણે પાર્કિંગમાં રાખી દીધી છે ગાડી. પછી અહીંયાથી ભાઈ રેડિયમ ને હોરન ને એ બધું ટેસ્ટિંગ કરવા અહીંયા ગોડાઉનમાં જશે અંદર. જો ઓલી ગાડીનું ટેસ્ટિંગ હાલે હોરનનું. કેમેરો હતો ને ત્યાં ખાલી નંબર પ્લેટનો ફોટો પડે કે એ બરોબર છે ને, બમ્પર નડતું ન હોય ને તો બમ્પર કઢાવે. આવી રીતે હોય તો વાંધો ન આવે, આપણે કંઈ વાંધો નથી એવી રીતે છે, કારણ કે નીચેથી નંબર પ્લેટ ચોખ્ખી દેખાય કેમેરામાં. ફાઇનલી ભાઈ બધા ટેસ્ટિંગમાંથી બહાર નીકળી ગયા છે. જો અહીં ગાડી આવી ગઈ છે ને ટેસ્ટિંગ કરવા એના લોકો લઈ જાય છે, એટલે આપણે અહીંયાથી જવા નથી દેતા. ઓલી બાજુથી એન્ટર થાય ને આ બાજુથી કાઢી દઈએ. એટલે તો આપણે રેડિયમના ગાડીમાં બધું કમ્પ્લીટ હતું, હોરન, રેડિયમ, જે કાંઈ બધું વસ્તુ આપણે ટૂંકમાં ઘટતી હતી અને રિવર્સ હોરન ને એ બધું નહોતું, એ તમે જેમ જોયું એમ આપણે પાછળથી નખાયું હતું. તો આ બધું આપણું કમ્પ્લીટ હોવા છતાં 4000 રૂપિયાનું એક વર્ષના પાર્સિંગનો ખર્ચો આપણે આવ્યો છે 12 ટાયરવાળી ગાડીમાં. તો હવે આપણે અહીંયાથી વધીએ આગળ, જ્યાંથી આપણે ગાડી ભરવાની છે એ બાજુ. અત્યારે ઓલરેડી સમજી લ્યો ને કે આ બધું કરાવતા વાગી ગયા છે 4 વાગી અને 59 મિનિટ, એટલે 5 વાગી ગયા છે. અને ભાઈ આરટીઓની અંદર આખી સિસ્ટમ ઓટોમેટિક છે, એમાં તમારા tyre, speed, A to Z બધું ઓટોમેટિક સિસ્ટમ આવી ગઈ છે. આપણે અહીંયાથી ભાઈ જવાનું છે ડ્રાઈવર સાઈડ, એટલે કે કંડલા પોર્ટ બાજુ જવાનું છે. આપણે 7-8 કિલોમીટરનો અત્યારે અહીંયાથી ડિસ્ટન્સ બતાવે છે, જ્યાંથી આપણે લોડિંગ પોઈન્ટ છે એ. આ બધું બાજુ ભૂલ ભૂલૈયા છે ભાઈ. એક રસ્તો ઓલી બાજુ નીચે ગયો, એક વચારેથી ઉપર ગયો, એક અહીંયાથી અંદર ગયો, ઓલી બાજુથી આવે. આમાં કેમણું જવું કઈ ખબર ના પડે. ખટારું ખટારું ભીડું ભાઈ નીકળ્યું. 5:30 થયા છે ને આપણે છે ને ભાઈ પોર્ટની બાજુમાં જો મામો આયલા જાય છે. આ ઓલી ચાર બારીઓ દેખાય છે ને, ત્યાંથી પરચી કઢાવવાની છે. એટલે 1200 થી 1300 રૂપિયા જેવું હમણાં કીધું હતું, એ પાછા આવશે ત્યાં ખબર પડશે કાંઈ ભરવાના ને કાંઈ ત્યાંથી પરચી કઢાવવાના ને, એટલે ટોટલ બધા થઈને 1200 થી 1300 રૂપિયા એ થતા. અત્યારે આપણે આવી ગયા છે આ કોલસીનો ગોડાઉન છે, જો આમાં બધી ગાડીઓ પડી છે ટેલરિયા, તો એ બધા કોલસી ભરી લીધી છે ને તાલપત્રી નાખે છે. વરસાદે ઝીણો ઝીણો ચાલુ છે. આ પોર્ટ વિસ્તારે આપણે કહી શકીએ.
હવે ગયા છે મામુ, પાછા આવે એટલે ખબર પડે કે અહીંયાથી એને કેટલા લીધા છે. અને ગાડી અત્યારે અંદર જાય તો અહીંયા ભાઈ આપણી શું સિચ્યુએશન છે, કેવી રીતે ભરાય. ટૂંકમાં લોડરથી ભરે છે, કારણ કે કોલસી છે એટલે લોડરથી જ ભરશે, નો ડાઉટ. અને કારી કોલસી એ પથારી ભરી આવવાની છે. મારા વાલા, સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, નવા હોય તો ખાસ ચેનલમાં આખી આખી સિરીઝ જોવાની છે, એટલે આનંદ જ આવ્યા રાખશે. અને 100Kનો ટાર્ગેટ છે ભાઈ, મેં કીધું એમ તો તમારા બધાનો પ્રેમ ભાવ અને સપોર્ટ ફૂલ દેખાડો, જેથી કરીને 100K આપણા ગાયોગા પૂરા થાય ભાઈ. ઠાકર બધાનું સારું કરે. બાકી હમણાં મામું આવે એટલે જોઈ લે શું છે. આ ભગત આવી ગયા કાંકરિયા લઈને.
કાંકરિયા વાર ન લાગે આપણે.
ભાઈ, આના બેયના તે આના 600 રૂપિયા ટૂંકમાં આપ્યા અને પછી એક 1300 રૂપિયા આપ્યા, બરોબર ને? એટલે ટોટલ આપણે 1900 રૂપિયામાં અત્યારે એન્ટ્રી થાહું. ટોકન નંબર આવશે એટલે હમણાં ટોકન નંબર આવે ત્યાં તો આપણે ગેટે પહોંચી જાય. ધૂણા બંદર કીધું ને? હા જી, જાય છે અહીંયા આપણે ધૂણા બંદર. આ કાકા આપણે ભેગા છે, તમે જોવો એને અહીંયા. તમારે અહીંયા ગાડી છે કે શું? અચ્છા, કાકાને રહેવાનું અહીંયા આવે. આવી એક તમને ભાઈ પ્લાસ્ટિકની કોથળી આપે, એમાં તમારે કોલસા જે ભરો ને મટીરિયલનું સેમ્પલ લઈ અને પાછું અહીંયા ગેટે જમા કરાવવાનું. હવે 5 વાગે ને 54 મિનિટ થઈ છે ને આપણે બીજી ગાડીએ લોકેશન નાખ્યું હતું ને એ આપણે અહીંયાથી 4 કિલોમીટર સિટી બતાવે છે. આ એરિયો છે, તમે જોવો. હા, આપણે એવું કહી શકીએ કે અત્તરિયાર એરિયો છે, બારોબારનો પોર્ટ વિસ્તાર આખો આવી ગયો. એટલે આપણે ઓલા રોડેથી આમ જવાનું છે, એ રોડ ઉપર બીજી ગાડી દેખાડે છે, પણ એની પહેલા આપણે અહીંયા સામેથી ટોકન ગાડીનું આવ્યું છે, તો એ ટોકન લેવાનું, પછી આપણે અહીંયાથી અંદર જવા દે. ગૂગલ મેપથી ભાઈ લોકેશન જોઈએ ને આપણે, તો અત્યારે આપણે અહીંયા છીએ અને તમે જો અહીંથી આ દરિયો આવી ગયો. અને દરિયો તો ઠીક, અહીંથી આ જોડિયા આપણે સીધું જામનગર આવી ગયું. આમ અહીંથી ડાયરેક્ટ શોર્ટકટ. આપણે તેથી બસમાં આવ્યા તો ઘુમરા મારી મારીને અત્યારે આપણે અહીંયા આવી ગયા છે ને અહીંયા આવી ગયું જામનગર. અહીંથી આવું નજીક જ થાય છે. એટલે આ આખે આખું આપણે કહી શકીએ કે બધો પોર્ટ એરિયા છે. આ આપણે અહીંયાનો છે, આ બાજુનો છે ભુજનો. એટલે અહીંયાથી બધા જહાજ ને ભરાય ને પછી અહીંયાથી સીધા સમુદ્રના રસ્તે વયા જાય. તો તમે જાઓ હવે ટોકન લેવા જાઓ, હવે ટોકન લેવા જાઓ.
ફાકી ખાવીએ.
ફાકી ખાવી? અચ્છા, હા, ફાકી ખવડાવી તમારે. હાલો તો ભાઈ જાય આપણે ફટાફટ, આપણી બીજી ગાડી છે એ બાજુ અહીંયાથી આગળ. તો ભાઈ પહેલી વાર આપણે અહીંયાથી લોડિંગ કરવા આવ્યા છીએ અને હું અને મામુ બે પહેલી વાર લોડિંગ કરવા આવ્યા છીએ. બેયને નવો અનુભવ છે અને તમને નવો પોર્ટ જોવાને જાણવા મળ્યો છે આજે. હજી આપણે જેટલું બનશે એટલું આમાં નાખશું, જેટલું જોવા જાણવા મળે એટલું. આ વ્યૂ જોવો તમે, દૂર દૂર સુધી કાંઈ કોઈ તમને એક પંખીડું આમાં કાંઈ જોવા ના મળે એવું. એ ભાઈ, આમ સામે દેખાય નહીં, કોલસાના ઢગલા છે, તમને અહીંયાથી દેખાતા હોય તો ઝીણા ઝીણા દેખાય અહીંયાથી, નજીક જાઉં એમ મોટા થાય. બીજી ગાડી જે આપણા ભેગી છે ફોર વ્હીલ, એ અહીંયા પહોંચી ગઈ છે આપણી પહેલા. આ અત્યારે માછાનો કંઈક વ્યૂ છે ને, આપણી ગાડી જે ભેગી હતી ને એને જો આ ટાઈપથી બાંધ્યું છે, એટલે આપણે એવું બાંધવાનું છે. તો પવન આવે છે અત્યારે ફૂલ, તમે જોઈ શકતા હશો એમ. તો બાંધી દઈએ પેલા ફટાફટ, પછી અંદર જવાનું છે. આ બોટનો વ્યૂ તમે જોઈ લો. હા ભાઈ, અમે બે બાંધ્યું છે વ્યવસ્થિત રીતે, જોઈ લ્યો કેમ છે, કંઈ ઘટે નહીં, પવન છે ફૂલ. તો ભાઈ થઈ ગયા છે ફાઇનલી બે ગાડીના કામ રેડી. આ આપણે વડીલ છે નારણભાઈ, ઘણા ટાઈમ પહેલા જોયા હતા, ત્યાં કેવા હેન્ડસમ હતા, ને અટાણે કેવા હેન્ડસમ એવા ને એવા હે.
સેમ સેમ નહીં, અત્યારે તો આવા બુઢા થઈ ગયા હો.
સેમ સેમ નહીં.
2 મહિનામાં સેમ સેમ થઈ ગયા.
કાશ્મીર ફાઇનલી જવું જ છે, બરોબર ને? તમારે નવી છે ને અમારે જૂની છે.
નવી જૂની બધી એક જ છે, બાકી જાવું છે એ ફાઇનલ છે હો.
તો જાય છીએ ભાઈ આપણે અંદર ભરવા માટે, જોઈએ કેને કેને જવા દે છે. 7 વાગીને 15 મિનિટ થઈ ગઈ છે. ભાઈ, ગાડી અહીંયા એક જ જાહે, કારણ કે ભેગો માણસને જવાનું એલાઉડ નથી. તો મામું અંદર જાહે, ભરતા આવશે, કાંટે ચડાવી એટલે ત્યાંથી એક જણાને ઉતારી નાખે છે. એટલે હવે હું ને ઓલા આ ગાડીવાળા બે બેસું ભાઈ અહીંયા આજુબાજુમાં જોઈએ કાંઈ કેન્ટીન બેન્ટીન હોય તો. ને ભાઈ, બીજી ભૂલ એ થઈ ગઈ કે સેફ્ટી કાર્ડ બનાવવું પડે, તો ગાડીને અહીંયા ટૂંકમાં આગળ સ્ટોપ કરાવી દીધી છે. એટલે સેફ્ટી કાર્ડ બનાવવા માટે થઈ અને જે ગાડીનો ડ્રાઈવર હોય એને જ આવવાનું. આ બાજુની સાઈડમાં છે સેફ્ટી કાર્ડનો, તો અહીંયા બનાવી લે અને પછી આગળ અંદર ભરવા જશે ગાડી. ભાઈ, અમે બે અહીંયા બાયણે બેઠા છીએ અને અહીંયા બીજે કાંઈ કેન્ટીન નહીં કે એવી ટૂંકમાં જ્યાં બહાર હોય એના માટે કાંઈ સુવિધા છે નહીં. કેન્ટીન છે એ અંદર છે ને અંદર એલાઉડ છે નહીં. તો હવે રાહ જોવાની રહી, ગાડી કેટલીક વારમાં ભરાઈને આવે છે. ખાવું હોય ને તો જો આમાંથી આ કેન્ટીનના નંબર છે, એમાંથી પહેલાં ફોન કરવાનો ને પૈસા નાખવાના, પછી તમને ખાવાનું આવે. તો આપણે જોઈએ કંઈક એમાં નાસ્તો મગાવીએ, ભૂખ લાગી છે ફૂલ. ફોન કર્યો તો એ કે અત્યારે સિઝન ઓફ છે ને એટલે જમવાનું કે કાંઈ છે નહીં, કે નાસ્તો મળી જાય કે એ કે હું તમને થોડીક વાર પછી અમને ફોન કર્યો તો કહું. એટલે અહીંયા તમે ખાસ આ બોટમાં ભરવા આવો તો ધ્યાન રાખજો, ખાવા પીવાનું કાંઈ છે નહીં અને તમારે બહાર બેસવાનું છે. ડ્રાઈવર એક અંદર જાય એટલે ચારી બાજુથી ફિટ થઈ જાઓ. હવે આપણે સવારનું કાંઈ ખાધું નથી, સમોસા ઉપર જીવીએ છીએ. બે અહીંયા ઘડીક વાર હવે અહીંયા ગાડી ના આવે તો સુધી. તો ભાઈ, 8:30 વાગ્યા છે ને આપણે હવે ટેલર વાળાની મદદ માંગી છે કે અમને ત્યાં સુધી લેતો જાઓ, અમને લાગી છે ભૂખ ફૂલ અને અહીંયા કાંઈ છે નહીં. તો એ કે હાલો, તમને ક્યાંક કેન્ટીન આવે ને ત્યાં ઉતારી દઈશ. તો ભાઈ, અત્યારે પહોંચી ગયા છીએ અમે ત્યાંથી 7-8 કિલોમીટર આગળ કેન્ટીન છે. ભાઈ એકલા છે, પંજાબથી ને હરિયાણા ને એ બાજુ બધા આટા ફેરા કરતા હોય ટેલરમાં. સિંગલ સેટની ગાડી છે, 17 વર્ષથી એકને એક ગાડી હાલે છે, જોઈ લ્યો, PB 05 AH 8866. चलिए, चाय पीते हैं, आपको भी पिलाते हैं। સમોસું સમોસું. તો ભાઈ, અહીંયા અમને એક નંબર ચા પીવા મળી ગઈ અને ખાસ કરી અને છાશ મળી ગઈ, એ બહુ મોટી વાત છે. એટલે 12 વાગ્યા સુધી ટેકો થઈ ગયો. હવે જોવાનું એ રહ્યું ગાડી કઈ આવે તો એની પહેલા અમે બે ભાઈઓ છે ને અહીંથી પાછા લિફ્ટ લઈએ એ સામેના રોડેથી અને કોઈ ગાડી વાળાને કહીએ કે અમને ભાઈ પાછા કંપનીએ પહોંચાડો, બરોબર ને? ભાઈ, આજુ ફેર આપણે આવ્યા છીએ આ ગાડીની અંદર, રાધેશ્યામ હેડલિંગ. તો એસી વાળી ગાડી છે આખી, મજા આવી ગઈ. હવે બે અહીંયા ઓલી બાજુ આગળ. ઓ ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે, ક્યાંય કંઈ છે નહીં, બેઠા છે શાંતિથી. આ તો ભાઈ મંડો છે દેવા ફૂલે ફૂલ. હવે ગાડી કઈ આવી જવાનું રહ્યું. ઓલમોસ્ટ વાગી ગયા છે 10:30. વરસાદ ભેગો ભાઈ પવન અત્યારે ફૂલે ફૂલ ઉપડો છે. જો તમે, પાણી હવામાં જાય છે, કંપનીમાં હિલોરા મારે છે, જો ઉડી ઉડીને જાય. ખુલ્લી જગ્યા છે ને એટલે વધારે દેખાય છે, પવન વધારે છે.
ભાઈ, 11 વાગી ગયા છે ને ગાડીઓનો ફોન કર્યો તો વરસાદ ચાલુ છે, એના હિસાબે અંદર લોડિંગ થઈ ગયું છે બંધ. તો હવે તમે સમજી શકતા હશો કે અહીંયા આપણી શું હાલત થઈ છે અત્યારે. ક્યાંય કંઈ છે નહીં, એક છાપરું છે, એના સિવાય કંઈ નથી. જોઈએ હવે કઈ લોડિંગ પાછું ચાલુ થાય, કઈ ગાડીઓ ભરાઈને આવે છે. કદાચ આને કીધું છે કે સવારે કે વિશાલભાઈ મેળ પડશે, એટલે કદાચ એવું થાય એવું લાગે આપણે. આ અદાણી ભાઈ પોર્ટની અંદર તમે જો, અદાણીને રિક્વેસ્ટ છે કે કાંઈક ડ્રાઈવર માટે અહીંયા કેન્ટીન બેન્ટીન વિચારે ભાઈ. આ કૂતરાથી બેસ્ટ જિંદગી છે, અહીંયા મજા આવે અહીંયા. હું તો આ કૂતરાની જિંદગી હારી. ઓહો. તો ભાઈ, રાતનો 1 વાગી ગયો છે અને ગાડી જ્યાં ભરાવા ગઈ હતી ને ત્યાં આગળ એક બીજી ગાડી હલવાઈ ગઈ છે અને એક ગાડીને આગળ 10 ગાડીઓ છે. એટલે વરસાદ આવી ગયો તો બધું બંધ થઈ ગયું, એટલે અમે અહીંયા ફિટ થઈ ગયા છીએ. એટલે કોઈ જાતનું હવે કાંઈ નક્કી નથી કે ગાડી કઈ આવે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. હવે પહેલાં અમે અહીંયાથી જાય છીએ, અહીંયાથી ક્યાંક ટૂંકમાં પાછું બીજી એકાદી ગાડી પકડી અને જો ક્યાંક ખાવાનું જડે, રોટલા ભેગા થાય તો વાત અલગ છે. અને બાકી ફોનમાં ચાર્જિંગ નથી, તો મળી આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. બધાને ત્યાં સુધી જય દ્વારકાધીશ અને જય મા મોગલ.